એ સપલી, એ તને ખબર હે ઓલા નાનજીડાએ સરપંચે મોટી જબરી પતંગ બનાવી હે? શું કીધું કે 10,000 રૂપિયાની ઇનામ રાખીને હરીફાઈ કરાવી હે. પણ આમ જો, હરીફાઈમાં 10,000 રૂપિયા આપણે જીતવાના હે. ભલે ગમે એવડી પતંગ લઈને આવે, હારવાનું નથી. આપણા બધાયનો ભાગ. અને કિરુડી, તારે અમને પાણી પાયા રાખવાનું.
કાંઈ વાંધો નહીં, બે ને ટબા જેવું કઈ નાખું પાણી પાય પાય.
અને આપણી પતંગ અડે ઈ ભેગી ઉડે. જોઈ લે, જોઈ લે,
આમ તો જો સપલી કેવી તરત પતંગ ચડી જાય.
આપણા જેવી કોઈની પતંગ નહીં. આમ જાય, ખાલી ઝાલવાનું જરીક તાતા ઉડતી જાય. એ સાડી ઢીલ મોજ સંપા, ઢીલ મોજ
રેખલી ઢીલ મૂકી, હમણે આકાશમાં સડી જાય છે, જોઈજે લે.
હવે ઓલી ડોશી આવે તા સડાઈ દેવી અધર ને અધર. હે યુડી યુડી મારી યુડી પતંગ, આકાશે સગવા લાગી પતંગ પતંગ.
આમ તો જો કેટલી અધેર ચડાવી છે, પતંગ દેખાય નથી. આમ ચાંદો આમ દેખાય, પતંગ તો દેખાય છે ને, એટલી આકાશ ચડાવી આ રેખલિયા પતંગ.
પતંગ કોની? આપણી. સંપા ઢીલ મોજ, ઢીલ મોજ. ઓલી ગંગડી ડોશી આયા પગે ને તા આપણી પતંગ જોન ઝાડા થઈ જવા દે, ઝાડા.
આઈ કિરણ, આ રેખલી ડીજે લાવી હોત તો કેવી આપણને રમવાની મજા જ આવી જાત.
જાય શું ડીજે લાવવા નતું રેખલી તો અમે સપલી કેવો ટીટોળો લે, લે સપલી ટીટોળો લે, કેવી પતંગ સગે હે.
એક ભમાતે નીકળ્યું મસારી, એને સાખા જેવડી સાસ બોલે મસારી.
બનાવી દીધી ને મોટી ટેલરની લારી જેવડી પતંગ. હવે રેખલીને અને સપલીને કાળજું ફાટી જાય એવડી બનાવીને. અને આમ જાવ ઉપાધિ ન કરતી, આ તમતાર કપાઈને વહી જાય ને તો બીજી આવઠીન મોટી પડી હે. આમ જો હવે ખબર પડે કે ખીહેરા નાનજી સરપંચની કેવી છે. <laughs> મારી વાલુડી ડોશી, તારા હારુથી તો હું 2500 નો તો કાગળ લાયો અને પતંગ બનાવી હાથે મોટી લારી જેવડી.
હાલો ને ડોહા, હવે વજન એટલો લાગ્યો હે.
<laughs> અરે સડાવવાની છે, આમ પટમાં જાય ને હાલ. આજ રેખલી જ્યાં પતંગ ઉડાડતી હોય ને અહીંયા જ જઈને સડાવવાની છે. અને આજ તો ઇનામની જાહેરાત કરી નાખવી છે કે જેની પતંગ કપાઈ જાય ને ઈ 10,000 હારી જાય. અને 10,000 છે ને આજ રેખલીને જીતવા નથી દેવા. આજ તો મારે જ જીતવા છે, મારે જ. તું જરાય મૂંઝાતી નહીં, આજ રેખલીને હરીએ પાર. હું કોણ? નાનજી સરપંચ. <laughs> હાલ તમ તારે હાલ મુંજા માતરાય.
હા, એ કરી અરે આવશે. એ મગના, એ મગના, હું કયું નો તારી વાટ જોઉં હું કાકા.
એટલે આ પાણી વાળવા ગયો તો.
એ મગના, તને પાણી વારવાનું હું છે? આયા મને તો ઊભા પગે કીડ્યું છે ભલામણા.
એ સગના, એ લપ તારે કરીને જીરું મારું હુકાય.
તને તો જીરાઈની પડી હે. ઓલો નાનજી ડોહો સરપંચ ટ્રેક્ટરની લારી જેવડી પતંગ લઈને જો, હું તો ઊભો જગી ગયો, પણ મારે કરવું શું? આપણે થી તો મોટી રેલગાડી જેવડી પતંગ બની નહીં. હું કરવું? આ ડોશી અરે કોણ બાજે ગામમાં?
એ સગના, એ ડોશી એક જ છે આપણા ગામમાં મોટી લપ કરે એવી.
એટલે આ એટલે હું તો ભૂલી જ ગયો તા ડોશીને. આ તો ઓલી જમના ડોશી ને.
હા,
એ ઈ મધી બાજે લે.
પણ લપ થાય છે મોટી હો.
એ લપસ કરાવી હે તો જ મને મજા આવે. ઈ ડોશી બહાટી વગાડે એવું હે લે. હવે ઈ ડોશી નાનજી ડોહા હામી પડે.
હા હો.
એ હાલ ઘરે જઈને અને ઈને સાયું મારી તઈ મેર પડે. અને ઈ ડોશીને સાયું મારશો એટલે તરત સડ જશે હો.
એ સમનામાં દાદા કેવા બાજે હે તને ખબર હે?
ઈ તો મને ખબર છે, આ તો મોડું મનું મને સાંભળ્યું, નકર તો કાલે જ બજવાડ દેત. હાલ હાલ ગયો ગા.
એ હાલ.
કામ કરી કરી થાકી રહી. હું કરવું મારે હવે? આ ડોહો કોઈ દી કાંઈ કામ ન કરાવે.
એ જમનામાં, એ જમનામાં, અરે આ 12 મહિનાનું પરબ છે ખીર જેવું, અને તમે ડોલે ડોલે પાણી હારો હો.
હે આ ખીર હે?
એટલે તમને ખબર નથી?
આ મારા રોયા મોહણીયાએ મને કાંઈ કીધું જ નહીં કે આ ખીર છે, એટલે જ મને નહીં કીધું. પતંગો લઈ દેવી પડે ને.
અરે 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 મારા બાપ, તમે પતંગ ન લીધી? એ ઓલે નાનજી ડોહાએ સરપંચ હે, એની ડોશીને કેવડી ટ્રેક્ટરની લારી જેવડી પતંગ લઈ દીધી.
હે ટ્રેક્ટરની લારી જેવડી?
તઈ
આ તો મારો રોયો મોહણીયો મને નાની એવડી ન લઈ દેતો. એ કાંઈક જો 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 હવે.
એ અહીંયા જમનામાં તમારે ની ડોશીને કાંઈ જૂનો ડખો હે? હમણે હું ઓટડીએ બેઠો તો ને તે પતંગ લઈને ઉડાડવા હાલ્યા જતા તે વાતું કરતા જતા હતા કે જમની નથી કે મારી મારી સોયત્રા પાડ દેવા હે, કે ભલે કે આજ ખીર બગડે કે.
હે મને મારવાની વાત કરી? ઈ મારી માં શા હે મને દેખાડ તું આજ એના ટાટિયા નો નખા કરી નાખું ને તો મારું નામ જમની નહીં. મારે એની હારે કાંઈ ડખો નતો, પણ જેદુનો નાનજી સરપંચમાં આવ્યો ને તેદુની મારી માં બહુ સગી જઈ છે. જ્યારે મને ભેગી થાય ત્યારે આમ હોબું કરે, આમ હોબું કરે. આજ તો એને મારી નો નાખું ને તો મારું નામ જમની નહીં.
ઈ હાસુ, ઈ સરપંચમાં આયા ને તેદુના જીમ કરવા માંડ્યા હે. લ્યો
હા મને બધી ખબર. હાલે ડોહા મોર વેતો થા, આજ તો જમનીના ટાટિયા નોખા કરી નાખું, જોઈની પતંગ ને તો જુથરા ઉડાડી દઉં.
એ ડોશી, આજ 12 મહિનાનું પરબ છે, આવો કોઈ દી ખોટો ડખો ન કરાય કોઈ હારે, તને ખબર છે?
જો ડોહા તમે સાના માના મૂંગો રહીજો ને ઘરમાં જઈને પંખી ટીંગાડી દે. વેતા થાવા મોર. હાલો હાલ હાલો હાલો.
આ જમનામાં અને ઘરે નો જાતા જ્યાં હે તમાર ડોહા ધારું કોઈ પતંગ ઉડાડવા.
હાલ તું મને દેખાડ. હાલ આદી શા હે નાદી ને ટાટિયા નોખા કરી નાખો.
આ તમે મોર હાલો.
જામો પડી ગયો. હવે ડોશી બાદ છે, હવે મજા આવી જાય. આ ડોશી હામી પડે એવી છે. મગનાન લેતો જો હારી નારી અને જોવી કેવા બાજે છે.
એ સળી ગયો Shagno, હાલ મને બતાય, આ તો એને ટાટિયા ભાંગી નાખું.
એ ડોશી નથી જાવું. આમ જો તને કહું, ડખો વધી જાય છે ને તો હાલને આપણે પાછા વ્યા જાય.
એ તમે લાકડી આયા લાવો, મૂકી દો. અને હાલો, આ તો એને ટાટિયા નો ભાંગી નાખું તો મારું નામ જમની નહીં.
પછી તે ભારે કરીએ હો.
મારો દીકરો મગનો કે મારે ન થવું કે વાડીએ જવું, પણ લે આ તો કુવામાં ઉતારીને રાંધવા કાપે એવો મુવો છે. પણ મારે તો જવું જ છે, ભલે જે થવું થાય, ભલે મગનો ન આવ્યો હોય.
સડી સડી.
હા, એ કેવી સાડી.
એ રેખલી, હવારમાં સાંભળ્યું તો ને કાન બેરા નથી થઈ ગયા ને, કેવો ઢઢેરો પીટાયો તો ત્રાંબાળો. ઢોલ વગડાવીને કીધું છે કે પતંગની હરીફાઈ કરવાની છે, ખબર છે ને? અને જો તારું કપાઈ ગયું ને તો તારે મને 10,000 રૂપિયા દેવા જોઈશે, નકર 10,000 હું તને દઈ દઈશ. બોલ, શરત કબૂલ છે ને તને?
અરે અરે નાનજી દાદા સરપંચ, આમ તો આ રેખલીની પતંગ કપાઈ જાય ને તો 10,000 રૂપિયા મારા તરફથી, પણ હું મારી પતંગ કપાવા નહીં દઉં. સડાવો ધર થઈ જાય હરીફાઈ.
તો થઈ જા માટી. <laughs>
અરે હું તમારી પતંગ કાપું એટલે 10,000 રૂપિયા આને મને દેવા પડશે.
દેવાના દેવાના મુંજામાં તમ તારે. હલે ડોશી, વગદા કરમાં પતંગ સડાય
રહ્યો રહ્યો મારી માયું રહ્યો. તમને એમ કે ગંગડીને પતંગ નહીં સડે હે? અરે હમણાં સડાવી બતાવું તું રે.
સડાય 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 નમાલા વેરા કરમાં. તું 2000 હરવતી ની મને આમ કરીને આજી રેખલીનું કાપે પાર છે. સડાય સડાય તમ તાર, ઢીલ દે ઢીલ દે. વારો તારો રેખલી, તારી પતંગનો વારો વારો. <laughs> વાહ ડોશી વાહ, જો સફર ખાઈ દે.
અરે જો હું સડતી નથી,
એ સરતી નથી તે તારા બાપ કાંગરા એવા બાંધ્યા હે, અસલ કાંગરા બાંધવા જો ઈના.
મને બીજી લાવી દો, મારે સડતી જ નથી. કા ઉડાડી દો મને, હાલો બીજું કાંઈ નહીં.
એ તારી માં હરીફાઈ રાખેલી છે અહીંયા. એકદાણ તો તું એનું કાપ, પછી આપણે બીજી આપણી કપાઈ જાય તો લઈ આવશું.
ના ના ના, મેં સાટ કર્યો ને એટલે મારી સાટ ને મારી ઉતારવી જ છે પતંગ.
એ ઉડાડ પણ તું આ હરખા કાંગરા સેટિંગ કરી લે એટલે ઉડે. આમ જો રેખલીની પતંગ ઠેઠ આસમાન હારે વાતું કરે છે. હા એ સડાય સડાય સડાય. એ સડી હા હા. એ રે રે રે, એ સપલી જીમ રહેવું એમ રેજે. તમારા તો કાંગરેથી નો વાઢી નાખી તો કજે.
એ નાનજી ડોહાની પતંગ ન સડી.
કરાય ને આબરૂના કીધું તું કાંગરા હરખા બાંધ, તને કોઈ દી તારા બાપે ને તું ઉડાડી, તને શું ઉડાડતા હાડછેલા આવડતું?
કાકા, તમારી પતંગને હું ઊંઘ આવી જાય છે.
<laughs> તા તો રાજી થાય છે. એ રવા દે, મારી નો લેતી. ઈ તો કાંગરા એવા નમાલા બાંધ્યા, નકતો અત્યારે તારું કાંગરા હોતું વાઢી નાખ્યું હોત.
જોઈ લો, આપણી પતંગ આકાશમાં ઉડે. આ તો 10,000 રૂપિયા હું જીતીશ.
એ નક્કી તું મને ધાન ભેળો નહીં થવા દે. આ મારે નો હોય ને આને 10,000 ગુડવા જોશે. તું કઈક કાંગરા હરખા બાંધીને ઉડાડ તો સારું છે.
લો, તમે એકદમ ઉડાડો અને જો ન ઉડે ને તો આ ઘરે શેપ જાય ને ઓલા થાંભલો છે ને મરી જવું છે આજ.
એ એવું બોલમાં 12 મહિનાની પરબે હાલે હું સડાવા જાઉં છું, ફિરકી હરખી ચાલજે. હું કવિમ ઢીલ દે તો જ આછડે.
એ સૌને વાલ નાનજી દાદાની પતંગ તો સડતી જ ના, તો પડી જાય.
હવે તો 10,000 રૂપિયા જીતવા આયા. વાહ, નીકળી જાય.
એમાં તો ડોશી પતંગ કેવડી મોટી લાવીને આમ તો સગતી જ નથી.
આ જમનામાની કેમ લાકડી લઈને દોડે આવે છે? અરે બાપા,
સડાઈને ડોહા,
એટલે સડાવું તો શું, આ તારી ડોહી સડવી જોઈ ને.
પતંગ બનાવતા જ નથી આવડતું.
એ તારી ડોહી કેડી મારી હરે નારે તું કાઢીશ.
એ ભાઈ ગયા, તારા કરતા ઓલા હમથાન ઘર માંડ્યું હોત ને તો એ મોટી જબરી હારી બનાવી દે. રેખડીની કેવી જો ઉડે છે, આપણે સડતી જ નથી.
એ તારે ઘર જ કરવા છે, નકરા ઘર જ કરવા છે, ઘર જ તારે નકરા કરવા છે. તારો બાપ ઓલા જીવન હરજીની તો કાતર લાયો, ઓળીફો કરીને કાગળ કાપ્યો, પણ તારી માં સડતી નથી તે હું શું કરું?
તે પણ તને બનાવતા આવડે કે આવડતું જ નથી.
એ તારી ડોહી એવી બનાવી, એવી બનાવી. અત્યારે એમ કે છે ગમે એનું ઘર કરી લઉં.
મારી માં સરપંચમાં આવી ગયા, શું બે હવા કરો હે? તે સગનાને સગનાને હું કીધું તું, હું કીધું તે બોલતો હવે બહુ ફંદા કરો કા બે?
એ એટલે શું તું આ સડ્યા ઘોડે આવ્યો હો બાજવા આયા? અલ્યા ટપુડા, આ છે શું? અને તમે આવીને પાથરી આ ધડાધડી કેમ અમારે હારે વગાડો છો?
મારા ધણીને હું પૂછેસ? મને પૂછ, મને હું છું ઈ હું કહું. હજે તો ધડાધડી જ થઈ, લાકડીઓ ઉડવાની તો બાકી છે.
નાનજીડા, તારે શું સરપંચમાં આટલા તારે હવા છે? એ ડોશી લાકડી લા, લાકડી મારી પાસે.
એટલે આ પણ તું સડ્યા ઘોડે આવે છે આ 12 મહિનાની પરબે. અહીંયા એમે પતંગ ઉડાડી છે, નથી કાંઈ અહીંયા કોઈ બીજો ઝઘડો કરતા, અને તને આટલો બધો આફરો છીનો છે, તને કોઈ સગાવી માર્યો છે?
મને કોઈ સગાવી મારે, તને કોઈ કે સગાયો લાગે છે?
એટલે આ તું કહું છું રહેવા દે, અને ઢીંગાણું હારું નથી, હું તને હરમના વગાડી દઈશ કહું છું.
એટલે હું કહું છું તું રહેવા દે. અરે હું તને હરમના વગાડી પાછો.
ડોહા, એ મારી મારી તોડી નાખ આજ, આને મારી જ નાખજે બેને, પાડી દે હું તો કહું.
અરે
હવે માર્યો માર્યો મારા હાથનો આમ બહાર ખાતાનો ભૂખ્યો ને એ કહું છું.
માર્યો માર્યો મારો હાથ મૂક્યો.
હવે ઉલાયો ઉલાયો એકલ પાપડ તો તારે થી ભાંગતો.
એ ડોહા, આમ જો, એ ગંગડી એકલી આમ જો કાફી છે.
હે મારી માં, તારે બહુ હવા કા ગંગડી એકલી કાચી ગંગડી. આજ તો તને મારી નો નાખું તો
રે ઊભી રે, ઊભી રે.
અલિયા જમના માને હાથ પાડ્યા તો ઊભા ન રહ્યા, અને આમ તો જો જઈને કેવી બહાટી બગાડી.
અરે અરે, રામ તો શું તારા બાપ બથોડે આયા છે, કેવા બાજી હે.
અલિયા સીના હાટુ બાત દસ યાર.
એ તમાર બાપ એ ગાયો કા હાલો અહીંયા કેવા બાજે તમને છે પતંગ ઉડાડું એમ થાય. ઓલા બિચારા જમનામાં ધોકાઈ નાખે ઓલો સરપંચ એ જરીએ મોરો નથી. હાલો હટ કહું છું.
અરે હાલ તો કિરુડી આપણે
હાલ સપલીન પતંગ દે દે, આપણે બે જઈ. હાલ હાલ.
આજ તો એનો વારો પાડી દઉં.
એ પણ હરીફાઈ હારી જાય શું?
મારું નામ જમની નહીં.
મારી વાત સાંભળી લે, અને તારે હવા કોની છે ગંગડી હામું બોલ.
અરે હવાની તું વાત કર, આ તારી હવા હું કાઢી નાખું. હે
એ એ એ એ ભાઈ,
આગળ આગળ, આ તો મારી જ નાખું,
તું સમજે શું હે મને?
આ તો તારું મર્ડર કરી નાખું. જો
એ પણ તું આટલી બધી આફરો લઈને બાજવા આવી, એ તને કોણે સગાવી મારી છે આવી?
હા, નામ દે, નામ દે.
સગાવાની તો તું વાત કરે, ગામમાં હું કહેતી ફરે છે કે જમનીને માર્યું છે. આવતી રે આવતી રે, હાલ આ તો તારું મર્ડર કરી નાખું.
એ જમની, તને કીધું કોને ગામમાં હે કે ગંગડી કે જમણીને મારવાની છે? બોલ બોલ, દે જવાબ.
ગામનાએ મને નહીં કીધું હોય તો હું અમથી નહીં ગુડાણી હોય. મને સગનાએ કીધું કે આજ 12 મહિનાનું પરબ હે અને જમનામાં તમને મારવાના હે. આજ તો તારી ટાટિયો નોખો કરી નાખું.
એ ગામ તો ગાંડું છે, એ તું ગાંડી નથી. એ સુધર સુધર માથે ધોળા આયા.
હજે તો મને ગાંડી કે.
એ મૂંગી માર, મૂંગી માર બોબડીની. એ સગના વાદે સડીને તો બાજમાં એ સગનો જેદુની ચૂંટણી હારી ગયો ને મારા હામો, તેદુનું આવો ને આવો મારા માથે કાંઈક નું કાંઈક કાવતરું લઈને આવે છે.
એ શું થયું, શું થયું જમનામાં? તમને માર્યા નથી ને પ્રભુ દાદા?
એ ના ના ના, માર્યા નથી.
તો વાંધો ને. એટલે તમને નાનજી દાદા સરપંચ થઈ ગયા તે દુની હવા ન થમાતી કા બિચારાને કાંઈ ગૌઢાન મરાય? આ તમારી ડોશી જરીએ મારી નથી.
એ પણ
એ સાંભળી લે મારી વાત, મારો ડોહો સરપંચમાં આવ્યો એટલે તને બહુ કઠે છે, કઠે છે.
એટલે કઠવાની વાત નથી, કાંઈ મારવાનું થોડુંક કહેવાય, બરોબર ને જમનામાં?
હા, કાંઈ એમ થોડું કોઈને મારી લેવાય.
અરે શું થયું હે? કા એટલા બધા બાજા?
એ શું
લે આ રહી ને, આ 12 મહિનાનું પરબ હે અને મને મારવાની વાત કરે હે.
હવે બીજું તો ઠીક, કાંઈ નહીં, મારું નામ હોતી દીધું કે આ બજવાડે લે.
ઈ તો સગના તારું નામ દીધું, મારું નામ દીધું હોય ને તો આ બેના ઘાઘરા મૂતરાવું.
<laughs> કે છે ઘાઘરામાં મૂતરાવું. હવે જા જા, એ મોઢેથી માઇક નથી ઉડતી અને ઘાઘરામાં મૂતરાવું. એ કઈક હારું બોલ હારું.
એ સરપંચ સોન કાંઈક હારી વાત કરો, હારી હારા ન લાગતા જરાય, ગામમાં ડાભુણિયા મૂકતા ફરો હો.
લે લે, ઈ આ સગનો મૂકે છે ડાફુણિયા, જે તુઈનો ચૂંટણી હાર્યો તે તુઈનો મારા ઉપર ચડી બેઠો.
એ તમારા એક મતે મારો ડોહ ના હાર્યો, પડખેના બધા ગામડા મારો ડોહ જીતી લીધા હે. હવે શું ઉપાધિ કરો?
એ હાંભળો, એ હાંભળો, એ જ્યાં લગીન આ નાનજી ડોહો સરપંચમાં રહેશે ને ત્યાં લગીન આમ જ બધાને બજવાડશે. અજખેલ સરપંચમાં મારે રહેવાનું છે.
<laughs> જોયું કે છે મારે રહેવાનું છે. હવે પેલા બે પાંદડે થા પછી સરપંચ રહેવાની વાત કર.
જો જોયું જોયું કા તમે બધાય મને મત દીધો તો સારું હતું.
એ આ તો અમને પછતાવો થાય છે કે મત દીધો હોત તો સારું હતું. અમને શું ખબર કે આ ડોશી નકરી આમ જ કરશે આખો દી.
એ તો હજી આમ જ કરવાની છે.
એ
એ કાંઈ ન કરાય, આને સરપંચમાંથી કાઢી નાખો હવે આખા ગામના બધા ભેગા થઈને.
એ હા, એમ જ કરી આને હે ને રાજીનામું દેવરાજે. હાલો બધા થઈને.
એ
હાલો
હાલો.
મારું કાંઈ જો તમે ગામમાં આખું પાછું કર્યું છે ને તો હું બધાના કૂપનમાં નામ કઢવી નાખીશ. હજી તમે મને ઓળખતા નથી.
એ હાલો હવે તો કઢાવી જ નાખવું છે, આવું નો હાલે. સરપંચ તો ગામનું આમ સારું કરવા જોઈએ, આ તો ગામના રે બાજે હે બધા હારે.
એ તારા ગામમાં હે ને બધે નળ દીધા, રોડ બનાવી દીધા, પુલ બનાવી દીધા, હવે બોલ શું બાકી છે?
એ મૂંગી રે મૂંગી, હજી ખાડાય નથી સાહેબ બુર્યા અને નાર દીધા. એ મોરું પાણી દીધું ગામમાં તે તો હવે મૂંગી રે તો હારું છે.
એ તો હજી
હવે તારી હાઉને વિધવા પેન્શન નત આવતું, ઈ કોને લાવી દીધું? આ નાનજી સરપંચે લાવી દીધું છે. અમથી રે અમથી.
એ રેખલી મેં તને ના જ પાડી હતી કે આને તું મત દેમ, આના કરતા સગના મત દીધા હોત ને તો સગનો ગામમાં હારું તો કરે.
એ કેદુના હળદર વાટો નો રહ્યો હોત, છગનાને સરપંચ લાયા હોત તો અત્યાર સુધી.
હાંભળો હાંભળો, એક ખેલ તમે મને મત દઈને જોવો, ખોબે ને ધોબે તમે માગો તમને વગર માગ્યું ન મળે ને તો મને ભૂલી જાજો તમ તારે. જાઓ.
એ ટપુ દાદા હાલો, આપણે હાલ બધી થઈને ભેગા ગામ આખા થઈને અને ફરી ચૂંટણીની બહાટી બગાડી.
હાલો
એ હાલો.
હાલો
હાલો હાલો હાલો હાલો હાલો હાલો.
લે લે,
ભાગનો સરપંચ.
<laughs> એ નારા લગાડે નહીં સગનો સરપંચ થઈ જાય. એ કઈક પેનલ બનાવો તો સરપંચ થશે.
ડોહા ઈ સરપંચમાં આવ્યો ને એટલે આખું ગામ ભૂખ ભેગું.
<laughs> આમ તો હળદર વાટાનો નથી ને કે હું આમ કરી દઉં તેમ કરી દઉં.
અરે હાલ હાલ.
હવે તું શું ફૂંક મારી દેતો? હાલ હાલ. <laughs>